નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી આ Gujarati Tech YouTube channel ઉપર. દરરોજના આવા તાજા સમાચારની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે બધા જ સરકારી કામ થશે તમારા મોબાઈલ ફોનથી. જી હા, ધ્યાન આપો મિત્રો, હવે સરકારી કામ માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. હવે સરકાર તમારું કામ ફોનથી જ કરશે. રાજ્યના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ અને ડાયરેક્ટર ઓફ આઈસીટી તથા ઈ ગવર્નન્સ દ્વારા નાગરિકોના મોબાઈલ નંબરને આધાર બનાવી સરકારી સેવાઓ સીધા ફોન પર આપવાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. હવે તમને મોબાઈલ પર જ મળશે આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર અને અનેક બીજી સરકારી સુવિધાઓ. આનાથી ઓફિસના ચક્કર ઓછા થશે, સમય બચશે, કાગળની ઝંઝટ ઘટશે, બધું જ ડિજિટલ અને બધું જ ઝડપી બનશે. આ સેવાનું સુશાસન દિવસે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કરી ચૂક્યા છે અને આગામી દિવસોમાં આ સેવાને વધુ વેગ આપવામાં આવશે. મિત્રો, હવે 1000 રૂપિયામાં મળશે ટેબ્લેટ. જી હા મિત્રો, શું તમને ખબર છે ગુજરાતમાં વિદ્યાર્થીઓને હવે 1000 રૂપિયામાં ટેબ્લેટ મળશે? હા, હવે 10 અને 15,000 રૂપિયાનું ટેબ્લેટ માત્ર 1000 રૂપિયામાં આપવામાં આવશે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે 200 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તે હેઠળ લગભગ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવશે. સરકારના શિક્ષણ વિભાગે 2024 માટે આ યોજના ફરી શરૂ કરી છે અને ખાસ વાત એ છે કે સરકાર એસર અને લેનોવોના ટેબ્લેટ વિદ્યાર્થીઓને માત્ર 1000 રૂપિયાના સબસિડી ભાવે આપે છે. ધોરણ 12 પાસ કરીને જે લોકો કોલેજમાં પ્રવેશ મેળવ્યો છે તે વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ માટે આ યોજના અમલમાં આવી છે. ટોલ પ્લાઝા પર હવે કેશ પેમેન્ટ બંધ. જી હા મિત્રો, હવે નોટો ચાલશે જ નહીં. કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. 1 એપ્રિલ 2026થી દેશના તમામ ટોલ પ્લાઝા પર રોકડ વ્યવહાર સંપૂર્ણપણે બંધ થશે. હવે ટોલ ચૂકવણી માત્ર ફાસ્ટેગ અથવા યુપીઆઈ પેમેન્ટ દ્વારા જ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયના સચિવ વી ઉમાશંકરે આ નિર્ણય જાહેર કર્યો છે. આનો સીધો અર્થ એ છે કે ટોલ નાકાઓ પર લાંબી લાઈનો ઘટશે, સમય બચશે, ટ્રાફિક ઓછો થશે અને ભ્રષ્ટાચાર અને ઝંઝટ ઓછું થશે. પણ જો તમારા વાહનનું ફાસ્ટેગ નહીં હોય અથવા યુપીઆઈ પેમેન્ટ સક્રિય નહીં હોય તો તમને ઘણી બધી મુશ્કેલીઓ પડી શકે છે. ત્યારબાદ જો તમે સમજો છો કે સરહદ પર શાંતિ છે તો આ ખબર તમને ચોંકાવી દેશે, કારણ કે પાકિસ્તાનમાં હાલ 8 આતંકી કેમ્પ સક્રિય હોવાનો ખુલાસો થયો છે. આમાંથી 6 કેમ્પ એલઓસી પર અને 2 આંતરરાષ્ટ્રીય સરહદ પર છે. ભારત આ તમામ પ્રવૃત્તિઓ પર સતત નજર રાખી રહ્યું છે અને જરૂર પડશે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. ભારતીય સેનાના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદીએ સ્પષ્ટ કહ્યું છે કે દેશની સુરક્ષા સાથે કોઈ પણ સમાધાન નહીં થાય. દેશની સલામતી માટે સેના સંપૂર્ણ રીતે તૈયાર છે અને આતંક સામે ઝીરો ટોલરન્સ છે. કોરોના જેવો નવા વાયરસનો ખતરો. જી હા મિત્રો, જો તમે વિચારતા હોવ કે કોરોના ખતમ થઈ ગયો તો આ સમાચાર તમારી ચિંતા વધારી શકે છે, કારણ કે કોરોનાની જેમ એક નવો વાયરસ ફરી દેશમાં ખતરો ઊભો કરી રહ્યો છે. પુણેમાં સ્થિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી એટલે કે એનઆઈવી એ પશ્ચિમ બંગાળથી મોકલાયેલા 2 નમૂનાઓમાં નિપાહ વાયરસની પુષ્ટિ કરી છે. જી હા મિત્રો, આ વાયરસનું નામ છે નિપાહ વાયરસ. ચેપગ્રસ્ત દર્દીઓના સંપર્કમાં આવેલા 2 લોકોને કોલકાતાના આઈડી હોસ્પિટલમાં નિરીક્ષણ માટે દાખલ કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આ 2 વ્યક્તિઓમાંથી એક નર્સ છે અને બીજો વ્યક્તિ એક ડોક્ટર છે. જો સાવચેતી નહીં રાખો તો ફરી ડર અને અફરાતફરી ઊભી થઈ શકે છે.
ત્યારબાદ રેશન કાર્ડ ધરાવતા મિત્રો માટે ખૂબ જ મોટી ખબર સામે આવી છે. જે હા મિત્રો, જો તમે હજુ સુધી જૂની રીતથી અનાજ લેતા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે, કારણ કે સરકારે હવે રેશન વિતરણ માટે નવી ડિજિટલ પદ્ધતિ લાગુ કરી દીધી છે. દર મહિનાની પહેલી તારીખે રેશન કાર્ડ ધારકોના મોબાઈલ પર એક ડિજિટલ કૂપન આપોઆપ જનરેટ થઈ જશે. ત્યારબાદ લાભાર્થી જ્યારે અનાજ લેવા જશે ત્યારે સસ્તા અનાજની દુકાન પર આ ડિજિટલ કૂપન બતાવવાનું રહેશે. ત્યારબાદ કૂપન નંબર સ્કેન થશે અને તરત જ તમને જે જથ્થો મળવાપાત્ર છે, જેમાં ઘઉં, ચોખા, ખાંડ અને મીઠું વગેરે બધું જ તમને મળી જશે. જો તમારું વીજ બિલ દર મહિને તમને હચમચાવી દેશે તો આ સમાચાર તમને ખુશ કરી દેશે, કારણ કે ભારત સરકાર વીજળીના કાયદામાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે. હવે વીજળીની કિંમત કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફના આધારે નક્કી થશે. એનો અર્થ ગ્રીડ કંપનીઓ પાસેથી માત્ર નક્કી ભાવોમાં જ વીજળી વસૂલાશે. આ અંતર્ગત વીજ કંપનીઓ દ્વારા થોડો નફો કમાઈને અને ગ્રાહકોને સસ્તી વીજળી આપવાની રહેશે. આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત અનેક રાજ્યમાં લાગુ થવાની તૈયારીમાં છે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી તાજા સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર સાથે.